નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અનાજ અને કઠોળના ભાવ વિશે માહિતી મેળવવાની છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. તો ચાલો મિત્રો, ગોંડલ માર્કેટયાર્ડના સૌથી ઊંચા ભાવ અને સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવીએ. સૌથી પહેલાં કપાસના ભાવ વિશે માહિતી મેળવીએ તો નીચો ભાવ નવસો એક રૂપિયાથી ઊંચો ભાવ સોળસો એકવીસ રૂપિયાનો રહેલો છે. ત્યારબાદ ઘઉં લોકવન ચારસો ચુમ્મોતેર રૂપિયાથી પાંચસો ચોવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ઘઉં ટુકડા ચારસો ઇઠોતેર રૂપિયાથી પાંચસો બત્રીસ રૂપિયાનો ભાવ રહેલો છે. મગફળી ઝીણી આઠસો એક રૂપિયાથી એક હજાર છાસઠ રૂપિયાનો ભાવ રહેલો છે. સિંગદાણા જાડા તેરસો એકવીસ રૂપિયાથી સોળસો અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. સિંગ ફાડિયા નવસો એક રૂપિયાથી તેરસો એકત્રીસ રૂપિયાનો ભાવ રહેલો છે. એરંડા એરંડી અગિયારસો એકાણું રૂપિયાથી બારસો એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. જીરું છવ્વીસો એક રૂપિયાથી ત્રણ હજાર નવસો એકાણું રૂપિયાનો ભાવ રહેલો છે. કલંજી બારસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો એક્યાસી રૂપિયાનો ભાવ રહેલો છે. ધાણા નવસો એકાવન રૂપિયાથી ચૌદસો એકવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. લસણ સૂકું છસો અગિયાર રૂપિયાથી બારસો એકોતેર રૂપિયાનો ભાવ રહેલો છે. ડુંગળી લાલ એકસો છત્રીસ રૂપિયાથી ત્રણસો સોળ રૂપિયાનો ભાવ રહેલો છે. અડદ નવસો એકાવન રૂપિયાથી ચૌદસો એક રૂપિયાનો ભાવ રહેલો છે. તુવેર ચારસો પચાસ રૂપિયાથી તેરસો એકત્રીસ રૂપિયાનો ભાવ રહેલો છે. મેથી પાંચસો એક રૂપિયાથી આઠસો એકાણું રૂપિયાનો ભાવ રહેલો છે. કાંગ ત્રણસો એક રૂપિયાથી છસો એક રૂપિયાનો ભાવ રહેલો છે. મગફળી જાડી સાતસો એક રૂપિયાથી બારસો અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. સફેદ ચણા એક હજાર છન્નું રૂપિયાથી બે હજાર એક રૂપિયાનો ભાવ રહેલો છે. મગફળી નવી આઠસો એકત્રીસ રૂપિયાથી અગિયારસો છન્નું રૂપિયાનો ભાવ રહેલો છે. તલ તલી તેરસો છોતેર રૂપિયાથી એકવીસો એકસઠ રૂપિયાનો ભાવ રહેલો છે. ધાણી એક હજાર એકાવન રૂપિયાથી પંદરસો એકસઠ રૂપિયાનો ભાવ રહેલો છે. ડુંગળી સફેદ એકસો એકત્રીસ રૂપિયાથી બસો છ્યાસી રૂપિયાનો ભાવ રહેલો છે. બાજરો ત્રણસો એક રૂપિયાથી ચારસો અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. જુવાર પાંચસો એક રૂપિયાથી નવસો અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. મકાઈ ત્રણસો એકાવન રૂપિયાથી ચારસો એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. મગ બારસો અગિયાર રૂપિયાથી પંદરસો એક્યાસી રૂપિયાનો ભાવ રહેલો છે. ચણા એક હજાર રૂપિયાથી અગિયારસો એક રૂપિયાનો ભાવ રહેલો છે. વાલ પાંચસો એક રૂપિયાથી આઠસો એક રૂપિયાનો ભાવ રહેલો છે.
ચોળા ચોળી એક હજાર એક રૂપિયાથી સત્તરસો એકસઠ રૂપિયાનો ભાવ રહેલો છે. સોયાબીન સાતસો એક રૂપિયાથી આઠસો એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. અજમો બારસો રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંગળી છસો એકવીસ રૂપિયાથી એક હજાર પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે.